બે દિવસના વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. મોડાસા, ભિલોડા, મેઘરજમાં પવન સાથે વરસ્યો વરસાદ. મોડાસા શહેરની ડીપ વિસ્તાર, ચાર રસ્તા વિસ્તાર, દ્વારકાપુરી સોસાયટી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો ભિલોડાના ધોલવાની, લીલછા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા શામળાજી હાઈવે પર પણ ધોધમાર વરસાદ. મોડાસાના ગ્રામ્ય પંથક, જીવનપુર, ઇસરોલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. યાત્રાધામ અંબાજીમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભાદરવી મેળાને લઈ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે, ત્યારે જ ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાતા શ્રદ્ધાળુઓ હાલાકી ભોગવતા જોવા મળ્યા. વરસાદી પાણીમાંથી પસાર થઈને શ્રદ્ધાળુઓ મંદિરમાં પ્રવેશ કરવા મજબૂર બન્યા. વરસાદને પગલે અંબાજીમાં યોજાનાર ડ્રોન શો પણ રદ થાય તેવી શક્યતા છે. જો અવિરત વરસાદ વરસતો રહેશે તો અંબાજી મંદિરના ચાચર ચોકમાં યોજાનાર ડ્રોન શો રદ થવાની શક્યતા છે. અંબાજીની સાથે દાંતા પંથકમાં પણ વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ગોધરામાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે પવન સાથે ગોધરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. છોટાઉદેપુર શહેરમાં પણ મેઘરાજાનું થયું ધમાકેદાર આગમન. એસટી ડેપો, કસ્બા વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી, મેઇન હાઈવે સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો.